તો મિત્રો, તમે જોઈ લો આટલો ગાર વીણ્યો છે. તો તમે જોઈ લો આટલો ગાર વીણ્યો છે ને અડધો થોડોક બાકી રહ્યો છે, પેલો મોટો ગાર વીણવાનો ને નાનો ગાર પણ વીણવા આવી ગયો છે. તો હેલો ટુ ફેમિલી, આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જે પણ મેમ્બરો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આજે તો લગ્નમાં ગયા હતા અને લગ્નમાં પણ એટલો ખતરનાક તાપ પડતો હતો, વાત મત પૂછ્યો. અને લગ્નમાં આવીને તો મિત્રો અમે ગાર વેણવા ગયા હતા. મિત્રો, કેટલા વાગે ગયા હતા? 3 વાગે ગાર વેણવા ગયા હતા ખરા તાપના. તો મિત્રો, એટલો ખતરનાક તાપ પડતો હતો, ગાર કેટલો વેણ્યો તે હું તમને બતાવું, તમે બ્લોગમાં જોઈ લો. તો મિત્રો, ખરા તાપનો પણ ગાર વેણવો પડે અને ગારના ભાવ પણ સારા છે. તો મિત્રો, હવે ચોળી પણ વીણવા આવશે તો ખરા તાપનું બધું કામ કરવું પડશે. તો મિત્રો, તમે જોઈ લો આ ગાર પણ હવે થોડાક સમયમાં તૈયાર થઈ જશે, ખૂબ બધું કામ આવશે અને બાજુ પણ વઢાવા આવશે. તો મિત્રો, તે બાજુ તો વઢાવા ચોથા ભાગને કોકને વઢાવા આપી દઈશ. તો ચલો હું તમને ગાર બતાવું. તો તમે બ્લોગમાં ગાર જોઈ લો કેટલો હાલ વીણ્યો છે તે. તો મિત્રો, તમારા સપોર્ટથી 70 સબસ્ક્રાઈબ થઈ ગયા છે. તો ચલો હું તમને બતાવું ગાર. તો મિત્રો, તમે જોઈ લો હાલ નેદણ નેદ્યું નથી આ ગારમાં તો, અને ગાર પણ મોટો મોટો થઈ ગયો છે અને થોડાક સમય પણ આવી જશે વીણવા. તો ચલો હું તમને બતાવું ગાર કેટલો વીણ્યો છે તે. તો મિત્રો, તમે જોઈ લો આટલો ગાર વીણ્યો છે. તો તમે જોઈ લો આટલો ગાર વીણ્યો છે ને અડધો થોડોક બાકી રહ્યો છે, પેલો મોટો ગાર વીણવાનો અને નાનો ગાર પણ વીણવા આવી ગયો છે. અને થોડી ફળિયું પણ મોટી મોટી થઈ ગઈ, લગ્નગાળો હતો તેટલા માટે વીણ્યું નહોતું તે. ને આ ગાળ ફળિયું પણ વીણવાનું ચાલુ છે, તમને બતાવું. તો મિત્રો, તમે જોઈ લો ચોળી પણ વીણવા આવી ગઈ છે. તમે જોઈ લો ફૂલડા પણ આવે છે. આ બાજુ ચોળી વીણવા આવી છે. આ ફુવારા પેલી સાઈડ તો ચોળી આવી નથી અને ફૂલડા ફૂલડા આવ્યા છે અને નાની નાની ચોળી આવી છે. તમે જોઈ લો ગાર વીણવાનું ચાલુ છે. પહેલાં સુધી ગાર વીણ્યો છે ને હજી પેલો નાનો ગાર વીણવાનો છે અને ચોળી વીણવા આવશે તો બહુ જ કાઠું પડવાનું છે. તમે જોઈ લો ચોળી પણ મોટી મોટી થઈ ગઈ છે. આટલી આટલી મોટી આ ભાગમાં તો થોડી થોડી આવી છે અને પેલા ભાગમાં નહીં, નાની નાની છે અને બાજુ પણ પાકી ગઈ છે. અને મિત્રો, આ બાજુ તમે જોઈ લો હજી નાની નાની છે અને આવતા તો વાર વાર લાગશે ખૂબ. અને કેરી જોઈ લો આંબાને કેટલી બધી આવી છે તે. તો મિત્રો, તમે પેલી બાજુ પણ જોઈ લો, તે પણ વઢાવા આવી જશે. તે પણ ચોથા ભાગે બધી બાજુ વાઢવા આલી દેવાનું છે અને શાકભાજીનું બધું એક કામ તો ભેળું ના થાય તેટલા માટે. તો મિત્રો, તમે ગાર વીણવાનું ચાલુ છે તે તમે જોઈ લીધું છે અને ચોળી પણ તમે જોઈ લો આટલી બધી આવી ગઈ છે. અને મિત્રો, હવે તો બહુ કાઠું આવશે. બાજુ તો ચોથા ભાગે વાઢવા આપી દેવાની છે અને હવે શાકભાજી વીણવાની છે અને શાકભાજીમાં જો ખોડ ઉગશે તે નેદવાનું છે. તો મિત્રો, પેલા ગારમાં ખોડ ઊભું છે તે તો હાલ નાનું નાનું છે અને મોટું થાય પણ ઢોરા પણ ખાય તેવું ખોડ મોટું કરવાનું છે. તો મિત્રો, તે પછી ખોડ ઢોરાને નાખીશું મોટું થાય પછી. તો મિત્રો, તમે જોઈ લો ચોળી પણ હવે સમયમાં વીણવા આવી જશે. તો મિત્રો, આજે તો એટલો ખતરનાક તાપ પડ્યો છે, વાત મત પૂછ્યું તો પણ ગાર વીણ્યો છે. તો મિત્રો, હું તમને આજનું મોસમ બતાવું તો તમે બ્લોગમાં જોઈ લો આજનું મોસમ કેવું છે ને કેવું નથી તે.
તો મિત્રો, તમે આજનું મોસમ જોઈ લીધું છે લોકમાં કેવું છે ને કેવું નથી તે. તો મિત્રો, તમારા સપોર્ટથી 70 સબસ્ક્રાઈબ થઈ ગયા છે. તો મિત્રો, તમારા સપોર્ટથી 1K subscribe કરવાના છે. તો મિત્રો, 1K subscribe કરાવી દેજો. તો મિત્રો, હવે ઢોરા પાવાના છે. મિત્રો, સવારમાં ઢોરા પાવ્યા હતા, બધા ઢોરાએ થોડું થોડું પાણી પીધું હતું. સવારમાં લગ્નમાં જવાનું હતું તેટલા માટે થોડા વહેલા પાયા હતા અને હાલ સાંજે પણ તે પાણી ખૂબ જ પીશે. તો મિત્રો, હવે ઢોરા પાવા જવાનું છે. તો મિત્રો, આજનો વ્લોગ તો બસ આટલો જ હતો. તો મિત્રો, આજનો વ્લોગ તમને ગમ્યો છે ને ગમ્યો છે, ગમ્યો છે. તો મિત્રો, તમને આજનો વ્લોગ સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, હવે મળીશું બીજા વ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.